અને હવે વાત કરવામાં આવે તો તાપી જિલ્લામાં થતા વિકાસના કામોમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, ત્યારે આ ગંધ કુકરમુંડાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી ભ્રષ્ટાચારની ગંધ આવતી હોવાનું મળી રહ્યું છે જાણવા. જો કે આ ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં થતા વિકાસના કામોમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું ગ્રામજનોએ કર્યો છે આક્ષેપ. વાત કરવામાં આવે તો કુકરમુંડાના ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગંગથા ગામના કાથોડિયા ફળિયામાં ડામર રસ્તામાં ભ્રષ્ટાચારની ગંધ આવતા ગ્રામજનોએ વ્યક્ત કરી છે નારાજગી. ત્યારે સવાલ એ ઉઠવા પામ્યો છે કે ગંગથા ગામે વિકાસના કામોમાં થતા ભ્રષ્ટાચાર સરપંચ દ્વારા કરવામાં આવ્યા છે કે પછી કોન્ટ્રાક્ટ કે એજન્સી દ્વારા? ગ્રામજનોનું કહેવું છે કે આ રસ્તાની સ્થિતિ સુધારવાની નથી, કેમ કે આ રસ્તો એક વર્ષમાં ખરાબ થઈ જશે. ત્યારે ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ગામના લોકોની સુખાકારી માટે બનતા રસ્તામાં નિમ્ન કક્ષાનું મટીરિયલ ભરપૂર ઉપયોગ કરીને કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, જેથી સ્થાનિક લોકો દ્વારા લાગતા વળગતા અધિકારી પદાધિકારીને જાણ કરવા છતાં પણ સ્થાનિક અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. જાણવા મળી રહ્યું છે કે તાલુકામાં વિકાસલક્ષી કામોમાં નિમ્ન કક્ષાના મટીરિયલ ભરપૂર ઉપયોગ કરી કામગીરીને પૂર્ણ કરી દેવાતી હોય છે અને ત્યારબાદ બિલો ઉપાડી લેવામાં આવતા હોય છે. તેથી જે તે કોન્ટ્રાક્ટર કે એજન્સી પર યોગ્ય તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવે તેવી ઉઠવા પામી છે ગ્રામજનોની માંગ. જેથી ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટર કે એજન્સી પર શું પગલાં લેવાશે તે તો આવનારા દિવસોમાં જોવું રહ્યું. બ્યુરો ચીફ નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.